અમીરગઢ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન એવોર્ડ એનાયત અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ સુશાસન દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા અમીરગઢ ચાંદની ચોક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરીને અમીરગઢની સીએચસી તેમજ વિરમપુર સીએચસી તેમજ ઇકબાલગઢ પીએચસી ખાતે દર્દીઓને ફ્રૂટ તેમજ બિસ્કિટનું વિતરણ કર્યા બાદ ઇકબાલગઢ નજીક આવેલ પંચમુખી હનુમાનજી દાદાના મંદિર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉત્સાહ સાથે બ્લડ ડોનેશન કર્યું હતું અને બ્લડ ડોનેશન કેમ્પમાં 42 જેટલી બોટલ બ્લડ એકત્રિત કરી ભૂમિ બ્લડ બેંકમાં જમા કરાવી હતી. અમીરગઢ તાલુકાના ભારતીય જનતા પાર્ટી દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમો કરી અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ સુશાસન દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ પ્રવીણભાઈ પ્રજાપતિ અને તાલુકા ભાજપ સંગઠનના મહામંત્રી રામલાલ મીણા તેમજ સંગઠનના મહામંત્રી ભમરસિંહ ડાભી તથા ઇકબાલગઢ ગ્રામ પંચાયતના ઉત્સાહી સરપંચ રાજુભાઈ અગ્રવાલ, વનરાજસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ નરેશભાઈ અગ્રવાલ, ગણેશભાઈ દેસાઈ, લક્ષ્મણભાઈ રાવલ, તાલુકા ભાજપ અનુસૂચિત જાતિ પ્રમુખ ઈશ્વરભાઈ શ્રીમાળી, બાબુભાઈ રબારી અને ભરત પટેલ, પ્રકાશ નાઈ, ધર્મેશ પ્રજાપતિ, પ્રવીણભાઈ પ્રજાપતિ અને ભારતીય જનતા પાર્ટીના નામી અનામી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.